લીંબડીમાં સફાઈ કામદારો ધરણા પર. ઝાલોદ તાલુકાના લીંબડી ગ્રામ પંચાયતના છપ્પન સફાઈ કામદારોના પડતર પ્રશ્નોના નિરાકરણ ન આવતા ધરણા પ્રદર્શન પર બેઠા. લીંબડી ગ્રામ પંચાયતમાં છપ્પન સફાઈ કામદારોને પચીસ વીસથી પચીસ વર્ષથી તેમના કામ માટે માત્ર ને માત્ર મહિને ત્રણ હજાર બસો ને પચાસ રૂપિયા પગાર ચૂકવવામાં આવે છે. લીંબડી ગ્રામ પંચાયતમાં સફાઈ કામ કરતા વાલ્મીકી સમાજના લોકોને લીંબડી ગ્રામ પંચાયત દ્વારા સરકારી ધારાધોરણ મુજબ પગાર ન ચૂકવાતા વાલ્મીકી સમાજ દ્વારા લીંબડી પંચાયત પર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. Story report by Kishor Dabgar, Dahod.
મારું નામ નરેશભાઈ બી સોલંકી છે. આજે લીંબડી ગ્રામ પંચાયતની અંદર લગભગ એકવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આવેદનપત્ર આપ્યું હતું કે જે વાલ્મીકી સમાજના જે કામગીરી કે કરી રહેલા હોય અને આજ દિન સુધી પગાર માત્ર ને માત્ર વર્ષોથી માત્ર ને માત્ર બત્રીસો પગાર આપવામાં આવતો હતો અને લઘુત્તમ વેતન પ્રમાણે એમનો પગાર આપવામાં ના આવતો હતો, જેથી કરીને પીએફઓ નથી કપાવવામાં આવતો હતો. મારી સમાજ આરે આ લોકો આ લીંબડી ગ્રામ પંચાયત શોષણ કરી રહ્યું એવું અમને લાગી રહ્યું છે, જેથી કરી અને આ પ્રશ્નોનું જો નિરાકરણ નહીં આવે તો અમે આજે ગાંધી ચિંધ્ય માર્ગે હડતાલ ઉપર સામૂહિક જવું પડશે એમ અમને લાગી રહ્યું.
સ્ટાર્ટ.
જય ભીમ. જય ભીમ. આજ રોજ અમે તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ આ ધરણા પર બેસીએ છીએ, કારણ કે અમારા સરકારશ્રી મુજબ પૂરતું વેતન મળતું નથી અને કોઈ સેફ્ટીના સાધનો મળતા નથી. માટે અમને લઘુત્તમ વેતન આપે અને અમા- અમારી માંગણી પૂરી કરે એવી તલાટી અને વહીવટદારશ્રીને અમારી આવેદનપત્ર પૂરું પાડીએ છીએ અમે.
તમારો હમણાં હાલ પગાર કેટલો છે?
અમારો હાલમાં પગાર બત્રીસો પચાસ અમને ચૂકવે છે.
સરકારી કાયદા મુજબ કેટલો પગાર ચૂકવવો જોઈએ?
સરકારી કાયદા મુજબ છ હજાર છસો પાસઠ રૂપિયા ચૂકવવું જોઈએ.
કેટલા સમયથી તમે અહીંયા કામ કરો છો?
આ વર્ષોથી કામ કરે છે, પણ અમારા આજ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી.
તમે કોઈ લેખિતમાં અરજી આપી છે?
આપી છે.
તેનું નિરાકરણ કશું આવ્યું નથી?
ના, નથી આવ્યું.
બોલો.
અમે વર્ષોથી કામ કરીએ પણ અમને પગારનું બત્રીસો પગારમાં મને નથી પોહાતું, કંઈ સાધન બી નથી હાલતા અમને, તો અમે આંદોલન કરીએ.
બત્રીસો પચાસ. અમારી કોઈ સુવિધા જ નથી પંચાયત તરફથી.
ત્રણ.
નામ કૈલાસભાઈ બારીયા, વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠનમાં મુખ્ય સલાહકાર તરીકે. આજ રોજ અમો લીંબડી ગ્રામ પંચાયતના સફાઈ કામદારોના પડતર પ્રશ્નો માટે અહીંયા આંદોલન પર બેઠા છીએ. અમો વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠનના પ્રદેશ પ્રમુખ નરેશભાઈ સોલંકી સાહેબના નેજા હેઠળ અમે અગાઉ દોઢ મહિના અગાઉ તલાટી કમ મંત્રી એવં વહીવટદારને એક લેખિતમાં આવેદનપત્ર આપ્યું હતું કે વર્ષોથી લીંબડી ગ્રામ પંચાયતમાં કામદારો જે વર્ષોથી સફાઈની કામગીરી કરે છે તેમને માત્ર ને માત્ર ત્રણ હજારથી બત્રીસો રૂપિયા પગાર આપવામાં આવે છે. આજે તે બત્રીસો રૂપિયામાં તેમનું ઘરનું ભરણ પોષણ કરી શકે કે તેમના બાળકોને ભણાવી શકે? આવી પરિસ્થિતિમાં પણ છતાં પણ આ સફાઈ કામદારો છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી કામ કરે છે.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ, શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.